ભરૂચના ડિસ્ટ્રિક્ટ બેંકના હોલમાં ધી ભરૂચ નર્મદા જિલ્લા માધ્યમિક શાળાના કર્મચારીઓની કો ઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની 58 સામાન્ય સભા મળી, જેમાં અમદાવાદ ખાતે થયેલા પ્લેન દુર્ઘટનામાં મર્યા ગયા લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. સાથે સાથે બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. નિવૃત્ત થયેલા સભાસદોનું સન્માન કરવામાં આવ્યું. સભા સંસ્થાઓ સભ્યો વિકાસ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચ જિલ્લા શાળા સંચાલક મંડળ પ્રમુખ પ્રવીણસિંહ રાણા, કિરીટસિંહ ધરિયા, ધી ભરૂચ નર્મદા જિલ્લા માધ્યમિક શાળાના કર્મચારીઓની કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી પ્રમુખ Ajay Rana, district bank director Ravindra Rana, Gujarat રાજ્ય સહકારી સંઘ પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા.
ધી ભરૂચ નર્મદા જિલ્લા માધ્યમિક કર્મચારી કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની આજરોજ 58મી વાર્ષિક સાધારણ સભા મળી. આજની વાર્ષિક સાધારણ સભામાં નિવૃત્ત થતા સભાસદશ્રીઓ, ભરૂચ અને નર્મદા જિલ્લાની ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કરતા અનાથ બાળકોને કીટ વિતરણ કાર્યક્રમ તેમજ અમારી 58મી વાર્ષિક સાધારણ સભાનો કાર્ય આજરોજ કરવામાં આવ્યું, જેમાં અત્યાર સુધી અમે 8 લાખ રૂપિયાની કેશ લોન આપતા હતા, તેની જગ્યાએ અત્યારે 10 લાખ રૂપિયા કેશ લોન આપવાનું સ્વીકાર આજે રોજ ઠરાવવામાં આવ્યું છે. અને જુદી જુદી વિવિધ કર્મચારીઓના હિતલક્ષી કાર્યક્રમો યોજવાનું ઠરાવવામાં આવ્યું, જેમાં મેડિક્લેમ છે, ગ્રુપ મેડિક્લેમ છે, એ આજરોજ અમે શરૂ કરવા જઈ રહ્યા છે. અને સૌથી વિશેષ બાબત એ છે કે અમારી સાથે અમારા એમડી પ્રવીણસિંહ ડી રાણા સાહેબ, જેમણે નવું વિદ્યાર્થીઓના હિતમાં બાળ ગોપાલ બેંક ચાલુ કરવાનું ઠરાવવાનું છે અને એ અંતર્ગત આ ભરૂચ અને નર્મદા જિલ્લામાં ખૂબ મોટી સંખ્યામાં બાળકો બચત કરતા થાય એ અભિગમ કેળવવા માટે જઈ રહ્યા છે. તો આજની સાધારણ સભામાં ભરૂચ અને નર્મદા જિલ્લામાંથી સભાસદશ્રીઓ તથા અનાથ બાળકના પાલક માતા પિતાઓ અત્રે ઉપસ્થિત છે. આ સર્વને આવકારીએ છે અને એ લોકોના અભિગમને અમે સરાહનીય છે કે તેઓ આગળ વધે અને આ બાળક અનાથ બાળક છે એની જિંદગીમાં આગળ વધે એવું આજરોજ અમે ઈચ્છીએ છીએ. તો એમાં એક નાનકડો સંદર્ભમાં અમે આજનો આ કાર્યક્રમ યોજ્યો છે.